આપણા દેશમાં અનેક પ્રકારના પાકોની ખેતી થાય છે, પણ એકમાત્ર બીટી કપાસ એવો પાક છે કે જેના બિયારણના ભાવ દર વર્ષે કેન્દ્ર સરકાર નક્કી કરે છે. આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર પચીસમાં કેન્દ્ર સરકાર દ્વારા બીટી કપાસના બિયારણના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. આ વખતે ચિંતાની વાત એ છે કે જે ગઈ સિઝન આપણે પૂરી કરી એમાં ભારતમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું, કપાસના ભાવ ઘટ્યા, રૂની નિકાસ ઘટી, એટલે બધી જ વસ્તુ ઘટી, માત્ર બે વસ્તુઓ વધી છે. એક વિદેશમાંથી જે આપણે રૂની આયાત કરીએ છીએ એમાં વધારો થયો છે અને હવે બીટી કપાસ બિયારણના જે ભાવ છે એમાં વધારો થયો છે. તો આ મુદ્દાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ માટે બીટી કોટન બિયારણના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. બીટી કોટનનું ચારસો પચાસ ગ્રામનું જે બોલગાર્ડ ટુ વેરાયટીનું બિયારણનું પેકેટ આવે છે એના ભાવમાં પ્રતિ પેકેટ સાડત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આથી હવે બોલગાર્ડ ટુના પેકેટની કિંમત પ્રતિ પેકેટ નવસો એક રૂપિયા થઈ જશે. આ મહત્તમ કિંમત છે. આનાથી વધુ ભાવ કોઈ વિક્રેતા ન લઈ શકે, પણ આનાથી ઓછા ભાવ લેવા હોય તો કોઈ પણ વિક્રેતા લઈ શકે. ગત વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં પણ બીટી કપાસ બિયારણના ભાવમાં કેન્દ્ર સરકારે પ્રતિ પેકેટ અગિયાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. આપણા દેશમાં વર્ષ બે હજાર બેથી બીટી કપાસ બિયારણને મંજૂરી આપવામાં આવી છે અને આ વિદેશી ટેકનોલોજી હોવાથી મોન્સાન્ટો કંપનીને આના માટે રોયલ્ટી ચૂકવવામાં આવતી અને શરૂઆતના સમયમાં ખૂબ જ ઊંચી રોયલ્ટી ચૂકવવામાં આવતી. આથી એવી માંગ ઉઠી કે કેન્દ્ર સરકારે આના ભાવ નક્કી કરવા જોઈએ. આથી છેલ્લા થોડા વર્ષોથી કેન્દ્ર સરકાર દર વર્ષે બીટી કપાસ બિયારણના મહત્તમ જે વેચાણ કિંમત છે એના ભાવ નક્કી કરે છે અને છેલ્લા થોડા વર્ષોથી બીટી કપાસ બિયારણના ભાવમાં ધીમી ગતિએ સતત વધારો થઈ રહ્યો છે. આ વર્ષે આપણે ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો જે આ વધારો છે સાડા ચાર ટકાથી પાંચ ટકા જેટલો છે. એક રીતે વધારો જે છે આપણને નોમિનલ લાગે, પણ કપાસની ખેતીની આપણે જે સ્થિતિ છે, ખાસ કરીને જે આ સિઝનના આંકડા આપણે તપાસીએ તો કપાસની ખેતી આપણા ખેડૂતો માટે અનેક રીતે પડકારજનક રહી છે. જે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાનો જે છેલ્લો અંદાજ છે એ પ્રમાણે આ સિઝનમાં આપણા દેશમાં રૂનું ઉત્પાદન દસ ટકા સુધી ઘટી શકે છે અને આ સિઝનમાં આપણા દેશમાં બસો પંચાણું લાખ રૂ ઉત્પાદન થશે એવો છેલ્લો અંદાજ રજૂ થયો છે અને ગત સિઝનની સરખામણીએ એમાં દસ ટકાનો ઘટાડો થયો છે. તો ઉત્પાદન ઘટ્યું છે અને ભાવ પણ ઘટ્યા છે અને જે વૈશ્વિક બજારમાં આપણી સ્થિતિ છે એ પણ ધીરે ધીરે ચિંતાજનક સાબિત થઈ રહી છે. આપણે પેલા રૂની નિકાસની વાત કરીએ તો ગત સિઝનમાં આપણે અંદાજે આપણા દેશમાંથી જે રૂની નિકાસ થઈ હતી એ અઠ્યાવીસ લાખ ગાંસડી થઈ હતી, જ્યારે આ સિઝનમાં આપણે રૂની નિકાસ માત્ર સત્તરથી અઢાર લાખ ગાંસડી આસપાસ કરી શકીએ એવી સંભાવના છે. રૂની નિકાસ ઘટી છે તો રૂની આયાત જે છે એ વધી છે. ગત સિઝનમાં આપણે જે રૂની આયાત કરી હતી એ આંકડો સત્તર લાખ ગાંસડી આસપાસ હતો, જ્યારે આ સિઝનમાં આપણે રૂની આયાત કરશું એ આંકડો વધીને ત્રીસ લાખ ગાંસડી સુધી પહોંચી શકે છે એવો અંદાજ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના જે રિપોર્ટ છે એમાં રજૂ થયો છે. તો કપાસ બજારની આપણે વાત કરીએ તો કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, કપાસની નિકાસ ઘટી છે, પણ કપાસની આયાત વધી છે અને જે બિયારણના ભાવ છે એ નવી સિઝન માટે વધ્યા છે. કપાસની ખેતી ધીરે ધીરે ખેડૂતો માટે અનેક રીતે પડકારજનક સાબિત થઈ રહી છે. અને આ સિઝનની આપણે વાત કરીએ તો આ સિઝનમાં તો જે અત્યાર સુધી આપણા દેશમાં કપાસની જે આવક થઈ છે એમાં લગભગ પિસ્તાલીસ ટકાથી પચાસ ટકા સુધી ખરીદી સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે થઈ છે. આ સિઝનમાં જે કપાસનો ટેકાનો ભાવ છે પંદરસો પાંચ રૂપિયા પ્રતિમણ જાહેર થયો છે, પણ એમાં ભેજ અને જે બગાડ કેટલો છે એના આધારે ભાવ નક્કી થતા હોય છે. તો ગુજરાતના ઘણા સેન્ટરોમાં જે કપાસની ટેકાના ભાવે ખરીદી થઈ એ ચૌદસો ચોરાણું રૂપિયાના ભાવે થઈ છે. તો ચૌદસો ચોરાણું રૂપિયા જે ભાવ છે એની સરખામણીએ જે બજાર ભાવ છે એ પ્રમાણમાં નીચા રહ્યા છે. તો આ સ્થિતિમાં મહત્તમ ખેડૂતોએ ટેકાના ભાવે કપાસનું વેચાણ કર્યું છે. આ આખી જે સિઝન છે એ ખેડૂતો માટે અનેક તબક્કે કપાસની ખેતીમાં પડકારજનક સાબિત થઈ રહી છે. એક સમયે આપણે જે રૂનું ઉત્પાદન કરતા હતા એ ચારસો લાખ ઘાસડી કરતા હતા, એ ઘટી ઘટી અને હવે ત્રણસો લાખ ઘાસડીથી પણ નીચે આવી ગયું છે. કપાસની ખેતીમાં ખર્ચા વધી રહ્યા છે અને કપાસની ખેતીમાં ખેડૂતોને જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ મળી નથી રહ્યા. આથી નવી સિઝનમાં પણ કપાસના વાવેતર કેટલું થશે એ અંગે અનેક પ્રશ્નો સર્જાયા છે. તો મિત્રો, કપાસની ખેતી અંગેના આપના અભિપ્રાય અને આ વિડીયો અંગેના આપના અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.